જંબુસરથી અમદાવાદ જતી બસ ચાલકે સામે આવતા રિક્ષા ચાલકને બચાવવાનો પ્રયાસ કરતા બસ ડિવાઈડર પર ચડી ગઈ. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. બસમાં બેઠેલા પેસેન્જરને નાની મોટી ઈજાઓ થતાં એકસો આઠ મારફતે નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બસ ચાલકના સમયસરના રિએક્શનથી મોટો અકસ્માત ટળી ગયો હતો.
ક્યાંથી ક્યાં જતી હતી અને તમારું નામ શું?
બસ જંબુસરથી અમદાવાદ જતી હતી. મારું નામ રાજુભાઈ રામજીભાઈ રાવળ, ભેજ નંબર ત્રણસો ઓગણીસ. બસ જંબુસરથી અમદાવાદ જતા માસર રોડથી આગળ રિક્ષા ગવાસદના જોડે રિક્ષાવાળો વચમાં આવી જતા એને બચાવવા જતા આ બનાવ બનવા પામેલ છે.
ગવાસદ. બોલો ફરીથી.
અમે જંબુસરથી અમદાવાદ જતા હતા. પોણા બેની બસ છે, અમદાવાદ અમદાવાદ ગીતા મંદિર, જંબુસર ગીતા મંદિર. અને રસ્તામાં જ લગભગ આ મુવાલ માસા રોડની આગળનો આ એરિયો છે. બસ અમારી ચાલતી હતી, રફતારમાં હતી થોડી બસ, ઝડપમાં હતી.
હમ
આગળ રિક્ષા ચાલતી હતી એક ફૂટના અંતરે. હવે રિક્ષાવાળો અંદર આવી ગયો અને ડ્રાઈવર એને બચાવવા જતા ડિવાઈડર પર ચડી ગઈ.
અને ઓકે,
અને બસમાં જે મુસાફરો હતા તેમને થોડું ઘણું લાગેલું છે, એમ હાથ છોલાયેલા છે કોઈનો, કોઈનો કોઈ મોઢા પર વાગેલું છે. અને સૈયદ તમીર.
શું નામ તમારું? તમને કોઈ ઈજા કોઈ?
ના, મને ખાલી એમ થોડુંક છેલાયેલું છે એમ નોર્મલ એ છે.
ઓ.